અંકલેશ્વરમાં એક નિષ્ઠુર જનેતા માત્ર 4 દિવસ પહેલા જન્મેલી બાળકીને ત્યજીને જનેતા ફરાર થઈ ગઈ છે. વાલિયા ચોકડી પાસે આવેલી ડિસન્ટ હોટલના પાછળના ભાગે આવેલી કેબિન પાસે એક તાજી જન્મેલી બાળકી હોવાની જાણ થતા સ્થાનિકો તથા પોલીસ ટીમ ત્યાં દોડી આવી હતી. માત્ર 4 દિવસ પહેલા જન્મેલી બાળકીને ત્યજીને ફરાર થઈ ગયેલી જનેતા સામે લોકોએ ફિટકાર વસાવ્યો હતો. બી ડિવિઝન પોલીસની ટીમે બાળકીનો કબજો મેળવી તેને મમતા ખાનગી હોસ્પિટલમાં ખસેડી હતી. તબીબે પણ તાત્કાલિક અસરથી બાળકીની સારવાર શરૂ કરી માનવતા મહેકાવી છે. હાલ બાળકીની હાલત સારી નહીં હોવાથી તેને કાચની પેટીમાં રાખવામાં આવી છે અને મમતા હોસ્પિટલનો સ્ટાફ તેની દેખરેખ રાખી રહ્યો છે. પોલીસે આજુબાજુ લાગેલા સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ શરૂ કરી બાળકીના માતા પિતાની શોધખોળ શરૂ કરી હતી. ચાઇલ્ડ વેલફેર કમિટીમાં પણ જાણ કરી હતી અને બાળક સ્વસ્થ થયા બાદ તેને સુપ્રત કરવામાં આવશે તેમ પીઆઈ ભૂતિયાએ જણાવ્યું હતું. મમતા હોસ્પિટલના તબીબ ડોક્ટર નીરજ ગુપ્તાએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે બાળકનું વજન 2.5 કિલો કે વધુ હોવું જોઈએ. જો કે પોલીસે આવેલા બાળકનું વજન 1.900 કિલો જેટલું છે. હાલમાં તેને પેટીમાં રાખ્યું છે તેમજ તેને બેક્ટેરિયા ઇન્ફેક્શન હોવાનું લાગી રહ્યું હોય તેની સારવાર કરી રહ્યા છે. બાદમાં પોલીસ કે ચાઇલ્ડ વેલફેર સેન્ટરે સોંપીશું તેવું જણાવ્યું હતું. Report by Ketan Mehta, Ankleshwar.